આસોજ ગામના બુટલેગરના મકાનમાં SMCએ દરોડા પાડી 4.81 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા મંજુસર પોલીસ મથક હદ વિસ્તારમાં દરોડા પાડી સ્થાનિક પોલીસ તંત્રની શિથિલ કામગીરીનો પર્દાફાશ કર્યો છે. મોડી સાંજે વડોદરા ગ્રામ્યમાં આવતા આસોજના ભાથુજી ફળિયામાં ઘરમાં સંતાડીને રાખવામાં આવેલો દારૂ પકડી પાડવામાં આવ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહીમાં રૂપિયા 1.69 લાખના દારૂ સહિત મોબાઈલ, રોકડ અને વાહન મળીને કુલ રૂપિયા 4.81 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ મામલે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે 4ને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ટીમે દારૂનું વેચાણ કરનાર ઘનશ્યામભાઈ મોહનભાઈ પાટણવાડિયા, ગ્રાહક કૃણાલ નીરેશભાઈ પાટણવાડિયા અને અશ્વિન બાબરિયા પરમારની ધરપકડ કરી છે, જ્યારે દારૂ મંગાવી આપનાર પ્રણવભાઈ રાજીવભાઈ ઠાકોર, દારૂની હેરાફેરી કરનાર રમેશભાઈ પાટણવાડિયા, દારૂનો જથ્થો પૂરો પાડનાર મુન્નો જયસ્વાલ અને દારૂનો જથ્થો પૂરો પાડનાર સપ્લાયર સાગર જયસ્વાલને વોન્ટેડ જાહેર કર્યા છે, જે પૈકી કેટલાક લિસ્ટેડ હોવાનું જાણવા મળી રહ્યું છે. સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ એસવી ગોસ્વામીના નેતૃત્વમાં રેડ કરવામાં આવી હતી.